નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સ્ટાફના માણસોને સોનગઢ ખાતેથી બે કારમાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. Gandhinagar state monitoring cell police સ્ટાફના માણસોએ બાતમીના આધારે સોનગઢ નેશનલ હાઈવે નંબર ત્રેપન ઉપર આવેલ બ્રિજ પર પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન હુન્ડાઈ ક્રિએટા તથા હોન્ડા જેઝ કાર આવતા પોલીસે પોતાના ખાનગી વાહનોની આડશ કરી આ ગાડીઓ ઊભી રાખવા પ્રયત્ન કર્યો હતો. પોલીસે કારમાં સવાર રાકેશ ઉર્ફે પકો સુમન ગામિત અને પ્રમોદ ધર્મ આહિરેની અટકાયત કરી હતી. તેમજ પોલીસે બંને કારમાંથી દારૂના જથ્થા સહિત અઢાર પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને દારૂનો જથ્થો આપનાર ભાવિન કોકણી તથા હુન્ડાઈ ક્રિએટા કારનો ચાલક હિતેશ વસાવા તથા દારૂનો જથ્થો મંગાવનાર સતીશ ચૌધરી અને અશ્વિન ચૌધરી એમ મળી કુલ ચારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉચ્છલ સબ ડિવિઝન છાસઠ કેવીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. પ્રાપ્ત માહિતી મુજબ ઉચ્છલ તાલુકાના વડા મથકમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે આ બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ઉચ્છલ પોલીસ સ્ટાફના માણસો દોડતા થયા હતા. ઉચ્છલ પોલીસની સતર્કતાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. આગની તીવ્રતા વધુને વધુ ઉગ્ર બનતા આખરે ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી હતી. ત્યારે મહા મહેનતે ફાયર બ્રિગેડની ટીમ આગ પર કાબુ મેળવ્યો હતો. વ્યારાના ગોલવાડ વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી થતાં ફફડાટ મચી જવા પામ્યો. ગોલવાડ મેઇન બજાર શક્તિ ફૂટવેરની બાજુમાં રહેતા દીપક શાંતિલાલ રાણાએ પોતાના કબજાની મોટરસાયકલ ઘરના આંગણામાં પાર્ક કરી હતી. જોકે પછીથી મોટરસાયકલ મળી આવી ન હતી. જે બાદ આસપાસ મોટરસાયકલની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં મોટરસાયકલ મળી આવી ન હતી. ત્યારે મોટરસાયકલ ચોરી થઈ હોવાનું જણાઈ આવતા વ્યારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વ્યારા પોલીસે મોટરસાયકલ ચોરી અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ શાકભાજી માર્કેટમાં ગેરકાયદેસર મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો જુગાર રમાડનાર એક ઝડપાયો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી, જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ શાકભાજી માર્કેટમાં રેડ કરી હતી. ત્યારે સોનગઢ ખાતે રહેતા જીતેન્દ્ર ઉર્વેશ જીતુ રવજી ગામિત ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વલ્લી મટકાનો આંક ફરકનો પૈસા પર હાર જીતનો જુગાર રમાડી રહ્યા હતા. ત્યારે પોલીસે જીતેન્દ્ર ઉર્ફે જીતુ રવજી ગામિતની અટકાયત કરી હતી. તેમજ સ્થળ પરથી રોકડ રૂપિયા સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.